Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Jetpur city police દ્વારા 'તેરા તુઝકો અર્પણ' નામનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. ધારાસભ્ય jayesh radadiya, જેતપુર ડીવાયએસપી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જેતપુર વિસ્તારમાંથી ગુમ થયેલ મોબાઈલો મૂળ માલિકને પરત કરાયા હતા. નવ લાખ ચાલીસ હજારની કિંમતના બાસઠ જેટલા મોબાઈલો મૂળ માલિકોને પરત કરાયા હતા. પચાસ મોબાઈલો ગુજરાત રાજ્યના શહેરોમાંથી તેમજ બાર જેટલા મોબાઈલો બહારના રાજ્યમાંથી શોધી કાઢ્યા હતા. જેતપુર વિભાગનાઓના જરૂરી માર્ગદર્શન હેઠળ મોબાઈલ ગુમ અરજીઓના કામે ગુમ થયેલ મોબાઈલો શોધી કાઢવા સારું ટેકનિકલનું કામ કરતા પોલીસ સ્ટાફના માણસોને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપેલ, જેના આધારે અરજીઓની તપાસ કરી મોબાઈલ ફોનના આઈએમઈઆઈ નંબર ટ્રેસ કરી તથા સીઆઈઆર પોર્ટલની મદદથી બહારના રાજ્યમાંથી બાર મોબાઈલ તથા ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પચાસ મોબાઈલ ફોન અલગ અલગ વ્યક્તિઓ પાસેથી રિકવર કરી કુલ બાસઠ મોબાઈલ ફોન આજરોજ ગુજરાત સરકારના 'તેરા તુઝકો અર્પણ' યોજના અંતર્ગત પૂર્વ કેબિનેટ મંત્રી અને સ્થાનિક ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાના વરદ હસ્તે અરજદારોને તેઓના ગુમ થયેલ, ખોવાયેલ મોબાઈલ ફોન પરત સોંપવામાં આવ્યા હતા. Report Suresh Bhaliya, reporter, Jetpur.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.